पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने राम रतन धन पायो। વસ્તુ અમોલિક દી મારે સતગુરુ, વસ્તુ અમોલિક દી મારે સતગુરુ, કૃપા કર અપનાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. જન્મ જન્મ કી પૂંજી પાઈ, જન્મ જન્મ કી પૂંજી પાઈ, જગ મેં સભી ખોવાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. ખર્ચ ન ખૂટે ચોર ન લૂટે, ખર્ચ ન ખૂટે ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. સત કી નાવ ખેવટિયા સતગુરુ, સત કી નાવ ખેવટિયા સતગુરુ, ભવસાગર તર આયો, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. મીરા કે પ્રભુ ગિરિધર નાગર, મીરા કે પ્રભુ ગિરિધર નાગર, હરખ હરખ જસ પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. નમસ્કાર, હું PathikTheTraveler મારી યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ફરી એકવાર એક રહસ્યવાદી કવિની વાત કરવી છે. બાય કોઇન્સિડન્સ એવું થયું છે કે મિસ્ટિક કવિઓની વાતો, કવિ ભક્તોની વાતો આપણે કરીએ છીએ, જેની અંદર રૂમીની વાત કરી, સંત કબીરની વાત કરી. આજે વાત કરીશું મીરાબાઈની. મીરા અથવા મીરાબાઈ તરીકે તેઓ જાણીતા હતા અથવા તેમને સંત મીરાબાઈ તરીકે પણ પૂજવામાં આવતા હતા. તેઓ સોળમી સદીના હિન્દુ રહસ્યવાદી કવિ અને કૃષ્ણના ભક્ત હતા. તે એક પ્રખ્યાત સંત છે અને ખાસ કરીને ઉત્તર ભારતીય હિન્દુ પરંપરામાં તેણીનો ઉલ્લેખ ભક્તમાલામાં કરવામાં આવ્યો છે, જે પુષ્ટિ કરે છે કે લગભગ સોળસો સુધીમાં ભક્તિ ચળવળમાં વ્યાપકપણે તેઓ જાણીતા અને પ્રિય વ્યક્તિ હતા. તેણીની કવિતાઓ તેણીને કૃષ્ણ પ્રત્યે મધુર ભાવ હતો. તેમની કવિતાઓમાં મુખ્ય જે વાત હતી એ કૃષ્ણ પ્રત્યે એમનો મધુર ભાવ હતો. એવું મનાય છે કે તેમનું આખું નામ જશોદા રાવ રતનસિંહ રાઠોડ, જન્મ ચૌદસો ને અઠ્ઠાણુંમાં, કુડકી, મારવાડનું રાજ્ય. અને એમનું મૃત્યુ થયું લગભગ પંદરસો છેતાલીસમાં, લગભગ સુડતાલીસ અડતાલીસની ઉંમરની આસપાસ, દ્વારકા, ગુજરાતમાં. અને એમના પતિનું નામ ભોજરાજ સિંહ સિસોદિયા હતું અને એમના પિતાનું નામ રતનસિંહ હતું. એમના જે મુખ્ય નામો છે એમાં મીરા, મીરાબાઈ, મીરા અને જશોદા. અને હિન્દુ ધર્મના તેઓ એક તરીકે ફોલોવર હતા અને પ્રચારક તો ના કહી શકાય, ફોલોવર હતા. કૃષ્ણના ભક્ત હતા એટલે હિન્દુ હતા. મીરાબાઈ વિશેની મોટાભાગની દંતકથાઓ સામાજિક અને પારિવારિક સંમેલનો પ્રત્યેની તેમની નિર્ભય અવગણના, કૃષ્ણ પ્રત્યેની તેમની ભક્તિ અને તેમના સાસરીઓ દ્વારા સાસરિયાઓ દ્વારા તેમની ધાર્મિક ભક્તિ માટે તેમના સતામણીનો ઉલ્લેખ કરે છે. તેણીના સાસરિયાઓએ તેણીના સંગીત પ્રત્યેનો જુસ્સો ક્યારેય ગમ્યો ન હતો, જેના દ્વારા તેણીએ તેણીની નિષ્ઠા વ્યક્ત કરી હતી અને તેઓ તેને ઉચ્ચ જાતિના લોકોનું અપમાન માનતા હતા. એવું કહેવાય છે કે સાસરિયાઓમાં તેણીની ભક્તિમાં તેણીને પ્રેમ અને ટેકો આપનાર તેણીનો પતિ એકમાત્ર હતો, જ્યારે કેટલાક માને છે કે તેણીએ તેનો વિરોધ કર્યો હતો. તેણી અસંખ્ય લોકવાર્તાઓ અને દંતકથાઓનો વિષય રહી છે, જે વિગતોમાં અસંગત અથવા વ્યાપકપણે અલગ છે. એક દંતકથા અનુસાર જ્યારે તેના સાસરિયાઓએ તેને ઝેર આપીને મારી નાખવાનો પ્રયાસ કર્યો ત્યારે મીરાબાઈએ કૃષ્ણની મૂર્તિ પર દોર બાંધ્યો, તેના દેવી રક્ષણમાં વિશ્વાસ રાખ્યો, જેના દ્વારા દેવી હસ્તક્ષેપ દ્વારા શ્રી કૃષ્ણ દ્વારા તેણીને બચાવી લેવામાં આવી હતી. આ દંતકથાને કેટલીકવાર ભગવાનની મૂર્તિને રાખડી બાંધનાર વિવિધ મૂળ તરીકે ટાંકવામાં આવે છે. ભારતીય પરંપરામાં કૃષ્ણની પ્રખર સ્તુતિમાં લાખો ભક્તિમય સ્ત્રોતો મીરાબાઈને આભારી છે, પરંતુ વિદ્વાનો દ્વારા માત્ર થોડાક જ અધિકૃત હોવાનું માનવામાં આવે છે. હવે તેમનું જીવન ચરિત્ર જોઈએ તો એમની વિશે કંઈ ખાસ ઓથેન્ટિક તો કોઈ માહિતી હતી નહીં, એટલે મીરા વિશે પ્રાથમિક રેકોર્ડ કોઈ ઉપલબ્ધ અવેલેબલ નથી અને વિદ્વાનોએ મીરાના જીવન ચરિત્રને ગૌણ સાહિત્યમાંથી સ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો છે, જેમાં તેણીનો ઉલ્લેખ છે. મીરાબાઈનો જન્મ કુકડ કુડકી, જે રાજસ્થાનનો અત્યારનો બ્યાવર જિલ્લો, એમાં રાઠોડ રાજપૂત રાજવી પરિવારમાં થયો હતો અને તેમનું બાળપણ મેરઠામાં વિતાવ્યું હતું. તે રતનસિંહ રાઠોડની પુત્રી અને મેરઠાના રાવ દુલા દુદાજીની પૌત્રી હતી. મીરાએ પંદરસો સોળમાં મેવાડના ક્રાઉન પ્રિન્સ ભોજરાજ સાથે અનિચ્છાએ લગ્ન કર્યા. પંદરસો અઢારમાં દિલ્હી સલ્તનત સાથે ચાલી રહેલા એક યુદ્ધમાં તેનો પતિ ઘાયલ થયો હતો અને પંદરસો એકવીસમાં તે યુદ્ધના ઘાને કારણે મૃત્યુ પામ્યો હતો. તેના પિતા અને તે તેના પિતા બંને અને સસરા રાણા સાંગા બાબર સાથે ખાનવાના યુદ્ધમાં તેમની હારના થોડા દિવસો બાદ મૃત્યુ પામ્યા હતા. ઓકે, રાણા સાંગાના મૃત્યુ પછી વિક્રમસિંહ મેવાડના શાસક બન્યા. એક લોકપ્રિય દંતકથા અનુસાર તેના સાસરિયાઓએ તેની ઘણી વખત હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રયાસોમાં મીરાને ઝેરનો ગ્લાસ મોકલાવો અને અમૃત હોવાનું જણાવ્યું હતું અને તેને ફૂલોને બદલે સાપ સાથે લપેટી મોકલવાનો સમાવેશ થાય છે. હિયોગ્રાફિક દંતકથાઓ અનુસાર તેણીને કોઈ પણ કિસ્સામાં નુકસાન થયું ન હતું અને સાપ ચમત્કારિક રીતે સંસ્કરણના આધારે કૃષ્ણની મૂર્તિ અથવા ફૂલોની માળા બની ગયો હતો. આ દંતકથાઓના અન્ય સંસ્કરણમાં તેણીને વિક્રમસિંહ દ્વારા પોતાને ડૂબા ડૂબવા માટે કહેવામાં આવે છે. જ્યારે તેણી આવું કરવાનો પ્રયાસ કરે છે ત્યારે તે માત્ર પાણી પર તરતી રહે છે. હજુ સુધી અન્ય દંતકથા જણાવે છે કે ત્રીજા મુઘલ સમ્રાટ અકબર તાનસેન સાથે મીરાને મળવા આવ્યા હતા અને તેણીને મોતીની માળા આપી હતી. વિદ્વાનોને શંકા છે કે આવું બન્યું હતું, કારણ કે મીરાના મૃત્યુના પંદર વર્ષ પછી તાનસેન પંદરસો બાસઠમાં અકબરના દરબારમાં જોડાયો હતો. ભક્તો વિશેની જે માહિતી અવેલેબલ છે એમાં મીરાબાઈ વિશેની જે મેં કીધું માહિતી બહુ ઓથેન્ટિક અવેલેબલ નથી, એટલે આ માહિતી મેં વિકીપીડિયામાંથી લીધી છે, પણ આપણને તો એમની ભક્તિમાં રસ છે. હવે જો આગળ વાત કરીએ તો એમના ગુરુ વિશે થોડી વાત કરી લઈએ તો રવિદાસ મીરાના ગુરુ છે અથવા હતા એવું માનવામાં આવે છે. રાજસ્થાનના ચિત્તોડગઢ ચિત્તોડગઢ જિલ્લાના મીરાના મંદિરની સામે એક નાની છત્રી મંડપ છે, જેમાં રવિદાસની કોતરેલી પગની છાપ છે. દંતકથાઓ તેમને મીરાબાઈના ગુરુ તરીકે જોડે છે, જે ભક્તિ ચળવળના અન્ય મુખ્ય કવિ છે. હવે આ સિવાય એમના જો બીજા એક બે ભજનો લઈએ તો પગ ઘુંઘરું બાંધ મીરા નાચી રે, મેં તો મેરે નારાયણ કી આપ હી હો ગઈ દાસી રે, મેં તો તેરે મેરે નારાયણ કી આપ હી હો ગઈ દાસી રે, લોગ કહે મીરાબાઈ બાવરી ન્યાત કહે કુલ નાસી રે, વિષ કા પ્યાલા રાણાજી ભેજા પીવત મીરા હાસી રે, મીરા કે પ્રભુ ગિરિધર નાગર સહજ મિલે અવિનાશી રે. પ્રભુ કબરે મિલોગે, પ્રભુજી તુમ દર્શન બિન મોય ઘડી ચૈન નહીં આવકે, અન્ન નહીં ભાવે નીંદ ન આવે વિરહ સતાવે મોય, ઘાયલ જ્યું ઘૂમું ખડી રે, મારે દર્દ ન જાય જાને કોઈ, દિન દિન તો ખાય ગમાય રી રૈન ગમાઈ સોય, પ્રાણ ગવાયા ઝુરતા રે નૈન ગવાયા દોનું રોય, જો મેં એસા જાનતી રે પ્રીત કિયા દુઃખ હોય, નગર ઢૂંઢેરો પીટતી રે પ્રીત ન કર્યો કોઈ, પંથ નિહારું ડગર ભુવારું ઊભી માર્ગ જોય, મીરા કે પ્રભુ કબરે મિલોગે તુમ મિલ્યા સુખ હોય. તો આ એક મીરાબાઈ પર એક નાનો એવો વીડિયો બનાવવાનો પ્રયત્ન હતો. કંઈ ભૂલચૂક રહી ગઈ હોય તો માફી માંગુ છું. અને ભક્તિની શક્તિની સિરીઝમાં આ એક વધુ સંતની વાત મેં કરી અને આશા છે કે આપને ગમી હશે. જય મા ખોડિયાર, જય સિયારામ. આ સાથે વિરમું છું.